ખાખી તમે પહેરો એના પછી શું વિચાર આવે? આ રાજ્યની અસ્મિતા, આ રાજ્યનું ગૌરવ, આ રાજ્યના સામાન્ય માણસોની, નાગરિકોની સુરક્ષાની જવાબદારી તમારા માથા પર છે એ અહેસાસ થાય કે પછી નકરું અભિમાન અને પાવર માથા પર ચડી જાય? ખાખી પહેરવાથી અને વર્દી પહેરવાથી જો પાવર ચડતો હોય તો પછી આ રાજ્યને ખરેખર સંવેદનશીલ માણસોની જરૂર છે, સાવ ને સાવ નફ્ફટ બનતા જતા પોલીસના કર્મચારીઓની નહીં. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. સુરેન્દ્રનગરની ઘટના વિશે સૌથી પહેલા વાત કરવી છે. પાટડીની સરકારી હોસ્પિટલ, એક વ્યક્તિ શિક્ષકની નોકરી કરે, મૂળ બુબવાણા ગામના વતની, રાજેન્દ્રભાઈ જાદવ એમનું નામ. એમને છાતીમાં દુખાવો ઉપડ્યો, સંભવતઃ હાર્ટ અટેકની ઘટના હોઈ શકે. એમને સરકારી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા. બે અલગ અલગ વર્ઝન છે. સૌથી પહેલા જે સરકારી કે ઓફિશિયલ વર્ઝન સામે આવી રહ્યું છે એવું કહે છે કે ત્યાં એમને લઈ જવામાં આવ્યા અને પછી એમને તરત ત્યાં મૃત ઘોષિત કરવામાં આવ્યા. 108 બોલાવવામાં આવી હતી, લઈ ગયા. પ્રાથમિક સારવાર મળી પણ હોઈ શકે, ન પણ મળી હોઈ શકે, પરંતુ આઘાત લાગે પરિવારના લોકોને કે અમારી આસપાસ રહેલો એક એવો માણસ કે જે હજી અહીંયા હતો અને હવે નથી આ દુનિયામાં, તો એ આઘાત લાગવો અને એ આઘાતની પ્રતિક્રિયા આવવી બહુ જ સ્વાભાવિક છે. એમાં જો કોઈ સ્વજનને એવું લાગે છે કે એને સારવાર નથી મળી, એ સાચી વાત પણ હોઈ શકે, માહિતી દોષ પણ હોઈ શકે, એમની સમજણ ફેર હોઈ શકે, પણ એ ક્ષણોમાં જ્યારે એમને આઘાત લાગે છે ત્યારે કદાચ એ ખરાબ પ્રતિક્રિયા આપે તો એ વખતે એ સ્થિતિને સંભાળવાની જવાબદારી પોલીસ પર આવે છે. કોઈની સાથે ગેરવર્તન નહીં થવું જોઈએ, ડોક્ટર સાથે પણ ગેરવર્તન નહીં થવું જોઈએ, પણ શું મૃત્યુનો મલાજો કે એની મર્યાદા પણ પોલીસ ન જાળવી શકે? પાટડીમાંથી વિડીયો સામે આવ્યો. શિક્ષક રાજેન્દ્રભાઈ જાદવ હતા, એમનું મૃત્યુ થયું. એમની સાથે એમના સગાવાલા પણ હતા, એમાંથી એક ભાઈ હતા. પોલીસનું વર્ઝન એવું કહે છે કે એ પીધેલી હાલતમાં હતા અને એ પીધેલા હતા તો પછી એ રાક્ષસ થઈ ગયા અને એમની સાથે કંઈ પણ કરવાનો અધિકાર પોલીસને નથી મળી જતો. આટલો સામાન્ય ભેદ કદાચ પોલીસ ન સમજી શકી. એ વ્યક્તિએ ખરાબ વર્તન કર્યું, અણછાજતું વર્તન કર્યું, એ આક્રોશમાં હતો, એને ઉગ્ર બોલાચાલી થઈને એણે પોલીસને ધક્કો માર્યો. ધક્કો ન જ વાગવો જોઈએ કોઈ પણ સંજોગોમાં નહીં, પણ જો કોઈ તમને ધક્કો મારે છે તો તમે એને ઢોરની જેમ ઢીબી નાખશો? એટલા માટે કેમ કે અહંકારનું સતત પોષણ થાય છે પહેલા દિવસથી, એટલે નોકરીની શરૂઆત થાય ત્યારથી માંડીને માણસ જેમ જેમ આગળ વધતો જાય એમ સતત એના અહંકારનું પોષણ થતું હોય છે. કોઈ સામાન્ય માણસ પણ એવું નથી કે જે એમની સાથે કદાચ ઊંચા અવાજે પણ વાત કરવાની હિંમત કરતું હોય. ઊંચા અવાજે વાત કરવું કે કોઈને માપમાં રાખવું એ સવાલ નથી, પણ જો પોલીસના અધિકારીઓ એ મર્યાદા પણ ભૂલી જાય કે આખી દુનિયા એમને સન્માન એટલે આપી રહી છે, સર કે સાહેબ કહીને માથા પર એટલે બેસાડી રહી છે કેમ કે એવું માને છે કે તમે એમની સુરક્ષા કરવાના છો. એ સન્માનથી માણસો હવે સન્માન નથી આપતા પોલીસને. પોલીસનો ડર છે એટલે એને રિસ્પેક્ટથી બોલાવે છે. એ રિસ્પેક્ટ એમણે અર્ન કરેલી કે મેળવેલી નથી. જબરદસ્તીથી ધાકથી બેસાડીને માથા પર આમ લમણા પર બંદૂક આપીને એવું કહેતા હોય કે સાહેબ બોલ, એ રીતે તો સામાન્ય માણસો વર્તન કરે છે પોલીસ સાથે. અને એની વચ્ચે પાટડીના પીઆઈ બીસી છત્રાલિયા એમનું નામ. એમને ધક્કો માર્યો પેલા માણસે અને પછી પોલીસે જે કર્યું એ અતિશય ક્રૂર અને નિંદનીય હતું. સૌથી પહેલા ત્યાંથી જે તસવીર સામે આવી અને બીજું પ્રતિક્રિયા જે સામે આવી, એમાં જે એકદમ સામાન્ય પરિવાર, એ સામાન્ય પરિવારનું સભ્ય પ્રશ્ન કરે છે કે એવું તો શું કર્યું હતું, ખોટું કર્યું, કદાચ પ્રેમથી એ સમજાવી શકતા હતા, એક લાફો મારીને બાજુ પર પણ લઈ જઈ શકતા હતા, કંઈ પણ કરી શકતા હતા. પોલીસ હિંસક બની ગઈ. એ જ રીતે બિલકુલ એ રીતે હિંસક બની જે વખતે સુરતમાં પ્રધાનમંત્રીનો કાર્યક્રમ હતો અને કોન્વોયની પ્રેક્ટિસ એ વખતે ચાલી રહી હતી ને ભૂલથી એક સાયકલવાળો છોકરો વચ્ચે આવ્યો. પોલીસ માટે બહુ જવાબદારીઓ હોય છે અને ઉપરી અધિકારીઓનું પ્રેશર હોય છે અને એમને ટોર્ચર હોય છે, બધી વાત સાચી, પણ તમે બધો જ ગુસ્સો ત્યાં કેમ કાઢો છો? પોલીસના કિસ્સામાં દરેક વખતે પેલી ટિપિકલ gujarati કહેવત છે હંમેશા સાબિત થતી હોય છે અને સાચી સાબિત થતી દરેક વખતે દેખાય છે કે નબળો ધણી બૈરી પર શુરો. ક્યાંય ન ચાલે એટલે તમે નબળા માણસ પર આવીને ગુસ્સો કાઢો છો. આનાથી પણ ખરાબ વર્તન રાજનેતાઓ એમની સાથે કરતા હોય છે, આનાથી પણ ખરાબ વર્તન ઉપરી અધિકારીઓ એમની સાથે કરે છે. ત્યાં બોલતી બંધ થઈ જાય છે, ત્યાં ચૂકે ચા ન કરી શકતા લોકો જ્યારે સામાન્ય માણસ એનાથી કોઈ ભૂલ થાય છે કે એનું અણછાજતું વર્તન હોય છે તો એને સમજાવવાનો પ્રયત્ન કરવાની જગ્યાએ એની સાથે એવું વર્તન કરે છે જાણે એને માણસ જ ન ગણતા હોય. પોલીસ જ્યાં સુધી સામાન્ય માણસોને, જેની પાસે પૈસા નથી અને જેની પાસે પાવર નથી, જેની પાસે પ્રતિષ્ઠા નથી, એને જ્યારે એ માણસ ગણવાનું નહીં કન્સિડર કરે અથવા શરૂઆત નહીં કરે ત્યાં સુધી પોલીસ કોઈ રિસ્પેક્ટ અર્ન નથી કરી શકવાની. પોલીસ માટે જે પણ વાતાવરણ રાજ્યમાં બન્યું છે એના માટે મહદઅંશે આ પ્રકારના કર્મચારીઓ જવાબદાર છે, જેમને ના વાત કરતા આવડે છે સામાન્ય માણસ સાથે, એ સામાન્ય માણસની સાથે એ તુકારા સિવાય વાત જ નથી કરતા, એમના મોઢામાંથી કોઈ પણ વ્યક્તિ માટે સન્માન નથી નીકળતું. આ સ્થિતિ જ્યારે સામે આવે ત્યારે એ રાજ્યમાં કેવા નાગરિકો પેદા થશે એ પણ બતાવે છે. જોઈએ એ વિડીયોઝ, નજર કરીએ એ પ્રતિક્રિયાઓ પર જે સામે આવી.
મારો બાપ છે, મારો બાપ છે, મરીઝ શું થઈ ગયું? ડોક્ટર ક્યાં હે? ડોક્ટર ક્યાં છે? ડોક્ટર લાય, ડોક્ટર લાય, નીકાળ નીકાળ. સાહેબ, સાહેબ, શું હે? સાહેબ, ભલે
પોલીસ ઉપર હાથ ઉપાડે, અરે દો દો, હા સાહેબ ઉપર હાથ ઉપાડે એટલે.
ગઈકાલે એક પાટડી હોસ્પિટલનો એક વિડીયો વાયરલ થયેલો છે. આ વિડીયો વાયરલ બાબતે પ્રાથમિક તપાસ કરતા જે વ્યક્તિ વિડીયોમાં દેખાય છે એ દારૂ પીધેલી હાલતમાં હતો અને એમણે ડોક્ટર સાથે ખૂબ જ ખરાબ રીતે વર્તન કરતા હોસ્પિટલ દ્વારા પોલીસ સ્ટેશનને જાણ કરેલી અને પોલીસના એવા સાથે પોલીસ સાથે પણ એમને ખરાબ વર્તન કરેલું હતું. તેમ છતાં પોલીસ દ્વારા જો કોઈ પણ પ્રકારનું તેમની સાથે ખરાબ વર્તન કરવામાં આવ્યું હોય, એ બાબતે ડીવાયએસપી ધાંગધ્રાને એક ઇન્ક્વાયરી આપવામાં આવેલી છે અને લગભગ ટૂંક સમયમાં ઇન્ક્વાયરીનો રિપોર્ટ આવશે અને એમાં જો કોઈ જવાબદાર હશે તો એમની વિરુદ્ધ ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે. સાથે સાથે એ પણ હું ધ્યાને મૂકું કે હોસ્પિટલ્સની અંદર જે ડોક્ટર્સ પોલીસ સાથે ખરાબ વર્તન કર્યું, તેમ છતાં પોલીસ અધિકારી અને કર્મચારીઓએ તમામ લોકો સાથે સંયમથી કામ લેવું જોઈએ.
ગજબ અને આશ્ચર્યની વાત એ છે કે સત્તા પક્ષના નેતાઓ પણ પોલીસની ફરિયાદ કરે છે. અમરેલી એસપીની ફરિયાદ દિલીપ સંઘાણી કરી રહ્યા છે. દારૂ જુગારના હપ્તાઓ પર કોઈ ભારતીય જનતા પાર્ટીના જ નેતા વાત કરી રહ્યા છે. દિલીપ સંઘાણી સવાલ કરે છે, એના થોડા સમય પછી એમને જે પણ કારણ હોય એ પણ પોતાની વાત પર એ બહુ જ લાંબા સમય સુધી કાયમ નથી રહેતા. કેસી પટેલ પાટણના ભારતીય જનતા પાર્ટીના નેતા છે, મહામંત્રી ભારતીય જનતા પાર્ટીના, એમણે પણ સવાલો કર્યા, એમણે પણ હપ્તાખોરીની વાત કરી. આ જેટલા દારૂ જુગાર કે પછી બાકીના હપ્તાઓની વાત થાય છે, આ એવું સત્ય છે કે જે બધે જ છે, બધાને ખબર છે અને છતાંય કોઈ બોલતું નથી. નેતાઓ માંડ માંડ બોલી રહ્યા છે. થોડા સમય પહેલા મનસુખ વસાવાએ પણ એ જ ફરિયાદ કરી કે પોલીસના અધિકારીઓને ફોન કરે છે, ફોન જ નથી ઉપાડતા અથવા કટ કરી દે છે સાંભળ્યા વગર. દક્ષિણ ગુજરાતમાંથી પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આ ફરિયાદ કરી ચૂક્યા છે કે પોલીસને તમે કોઈ પણ જેન્યુન કામ માટે ફોન કરો છો, તમારો ફોન નથી ઉપાડતા. અત્યાર સુધી આઈપીએસ નહોતા ઉપાડતા, હવે પીઆઈ પણ ફોન નથી ઉપાડતા. એટલે આ નેતાઓ માટે ચિંતાનો વિષય છે કે એમની શું એટલી પણ આખી આ સિસ્ટમમાં કે વ્યવસ્થામાં એટલી હેસિયત પણ નથી સમજી રહ્યા કર્મચારીઓ કે એ સમજે કે આ લોકો લોકપ્રતિનિધિઓ છે. એ માત્ર પોતાની તાકાત પર ગાંધીનગર સુધી નથી. કોઈ પણ વ્યક્તિનું પર્સનલ મહત્વ કેટલું, 182માંથી કોઈ ધારાસભ્ય એવા નથી કે જેની અંગત એટલી બધી ક્ષમતા હોય. એ એટલા માટે શક્તિશાળી છે કેમ કે એની સાથે લાખો માણસોનું પીઠબળ જોડાયેલું છે. હજારો માણસોએ વોટ આપ્યો છે એમને. 70, 80 હજાર, 90 હજાર, લાખ માણસો વોટ આપે છે ત્યારે એ લોકો વિધાનસભા સુધી પહોંચે છે. એ લાખ માણસોનું સામૂહિક બળ અને એ સામૂહિક શક્તિ એનું પ્રતિનિધિત્વ કરે છે. એ સાંસદ છે તો લાખો માણસો છે જેમણે એમને મત આપ્યા છે ને એટલા માટે એ ત્યાં બેઠા છે. એ સામૂહિક શક્તિની કદર પણ જો કર્મચારી અને અધિકારી નથી કરી શકતા તો આ ચિંતા અને ચિંતન બંનેનો વિષય રાજ્યમાં સત્તાધારી પક્ષ એટલે કે ભારતીય જનતા પાર્ટી માટે છે. ચૈતર વસાવા તો સામ સામે લડી લે છે. એમને જ્યારે લડવાનો વારો આવે છે ત્યારે ગોપાલ ઇટાલિયા તો કર્મચારી ત્યાં કોઈ પણ સરકારી ઓફિસમાં જઈને ત્યાં બબાલ કરી લે છે. એ નેતાઓ પોતાના ક્ષેત્રમાં પોતાની રીતે અધિકારીઓ સામે અને એમની તાનાશાહી સામે લડી શકતા હોય છે. સત્તા પક્ષના નેતાઓ તો બિચારા બોલીએ નથી શકતા અને જે માંડ બોલે છે એ પોતાના બોલેલા પર ટકી નથી શકતા. શું કહ્યું આ નેતાઓએ પોલીસ પર, સાંભળીએ એમને.
ચેમ્બરના પ્રમુખ સહિત બાકીના આગેવાનો ત્યારે કરી કે દારૂબંધી વાત કરવાના બદલે, દારૂ વેચવાવાળાને બંધ કરવાના બદલે દારૂ પીવાવાળાને બંધ કરાવો ને. આ એસપીનો જવાબ લેશ માત્ર વ્યાજબી ન કહેવાય. કાયદાના રક્ષક કાયદાનું ભક્ષણ થાય, વેપાર બીજા કરે, એની મલાઈ પોતે ખાય, એ પરિસ્થિતિમાં પોતાની મલાઈ જૂટવાતી હોય એટલે આવો જવાબ આપે, એ પણ વ્યાજબી ન કહેવાય. બીજી બાજુ રેતી ખનન બાબતમાં ભાજપ કાર્યાલય કેવી રીતે ચલાવો છો એ પણ મારે તપાસ કરવી પડશે. આ દેશમાં મમતા બેનર્જીના રાજમાં ભાજપ કાર્યાલય ઉપર હુમલા થાય, બંધ કરવાના પ્રયાસ થાય, એ મમતાનું રાજ અમરેલી જિલ્લામાં એસપી ખરા દ્વારા કરવાનો જે પ્રયાસ છે એ લેશ માત્ર અમે ચલાવવા તૈયાર નથી. જે કોઈ દોષિત હોય એને અમે છાવરતા નથી, જે રેતી ખનન કરતા હોય એને છાવરતા નથી.
એ કોઈને પાટણ આવવું હોય છે તો નથી આવતો. તો કેમ નથી આવતો પાટણ? કે એ રાધનપુર જતો રહે, એ મહેસાણા જતો રહે, એ આવી રીતે બહુચરાજી, હારીજ, આ બધા સેન્ટરોમાં જતો રહે, પણ પાટણમાં નથી આવતો. તો કેમ નથી આવતો? તો સામાન્ય મને લાગ્યું તો કે છે પાટણમાં આ જે ભાડે કરીને જે વાહનવાળા આવે છે ને, એમને કેમ કે ભાઈ અમારે પાટણ ખરીદી કરવા જવું છે, તું અમારા હંગાતે આય, તો એ ના પાડે કે ભાઈ પાટણ નહીં, તને બીજે ક્યાંક લઈ જઈશું. કેમ? તો અમે પાટણમાં પ્રવેશ કરીએ છીએ તો પોલીસવાળા પકડે છે અને અમારી જોડે 500 1000 રૂપિયા લઈ લે છે, તો આવતા બંધ થયા છે. એક આ નાનું કારણ છે મિત્રો, એક નાનું કારણ પાટણના ધંધા રોજગારને કેટલી મોટી અસર કરી જાય છે. આ એક નહીં, આવા મારા મગજમાં તો 10-15 છે. મેં આ ઘણા લોકો જોડે ખૂબ શેર કર્યું છે, ખૂબ શેર કર્યું છે.
પાટણ જિલ્લામાં જિલ્લા ટ્રાફિક પોલીસ અને સિટી ટ્રાફિક પોલીસ જાહેરનામાનું પાલન કરવા બાબતે અને બીજા ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન ન થાય એ બાબતે દંડની કાર્યવાહી કરતી હોય છે. એના ભાગરૂપે પોલીસ દંડ લેતી હોય છે અને આજે નિવેદન સોશિયલ મીડિયામાં ચાલે છે એ બાબતે પણ અમે તપાસ કરી અને ચોક્કસ એમાં કાર્યવાહી કરશું.
આમાં સાહેબ, કોઈ રજૂઆત આવી છે ખરી કોઈ કે દંડની બાબતને લઈને કોઈ વાહન ચાલકની કે એવું કંઈ?
હમણાં સુધી કોઈ રજૂઆત મળી નથી અને પોલીસના કંટ્રોલ રૂમ ઉપર પણ આ પ્રકારની કોઈ રજૂઆત હજુ સુધી મળી નથી.
સવાલ એ છે કે બધી વાત એનો અંત અથવા છેલ્લે પ્રશ્ન ગૃહમંત્રી સુધી જતો હોય છે કે ગૃહમંત્રીને કહ્યું છે, ગૃહમંત્રીને ફરિયાદ કરી છે, પણ જે વાતાવરણ રાજ્યમાં પેદા થઈ રહ્યું છે, પોલીસ ફરિયાદ ન લે, તમારે ફરિયાદ એફઆઈઆર લેવડાવી હોય તો તમે થાકી જાઓ, તમારે બહુ જ બધા પ્રયત્નો કરવા પડે, દરેક નાની વાતમાં ઉપરના અધિકારીઓને પૂછવાનું, આંકડાઓના સેટલમેન્ટ પર વધારે ધ્યાન હોય ઘટનાઓ કરતા. એટલે ઘટના મહત્વની નથી, ઘટનાની ગંભીરતા મહત્વની નથી, ન્યાય મળ્યો એવી લાગણી મહત્વની નથી, એફઆઈઆરનો નંબર નહીં દેખાઈ જવો જોઈએ. અમારું પોલીસ સ્ટેશન એકદમ આમ ચોખ્ખું ચડકાટ, એકદમ જબરદસ્ત સાફ દેખાવું જોઈએ, કેમ કે એ આંકડા, એ નંબર જોવામાં આવે છે સિસ્ટમમાં. આપણે બધું જ ઓનલાઈન કર્યું છે અને ઓનલાઈન આપણે કહીએ છીએ, આપણે એટલું બધું ટ્રાન્સપરન્ટ કર્યું છે કે ટ્રાન્સપરન્ટ વ્યવસ્થામાં દેખાય છે કે કયા પોલીસ સ્ટેશનમાં ગંભીર પ્રકારના ગુનાઓ કેટલા નોંધાયા. એટલે ગંભીર પ્રકારના ગુનાઓ ન બને એ ત્યાંની જવાબદારી નથી. તમે દારૂ જુગારના કેસ કરી રહ્યા છો એ મહત્વનું જ નથી. તમે ગંભીર પ્રકારના ગુનાઓ થાય છે તો એમાં ફરિયાદ કરીને એને ન્યાય સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરો છો એ પણ મહત્વનું નથી. એ દેખાવા ન જોઈએ, એ ભલે હોય, કોઈ ફરક નથી પડતો. ઈશ્વર જેવું છે, બધે જ છે, કોઈને દેખાતા નથી, એટલે બધાને ખબર છે કે ગુનો થઈ રહ્યો છે, પણ છતાંય એ દેખાવો ન જોઈએ. જે દારૂડિયા સામે આટલો બધો રોફ કે દારૂડિયો છે એટલે એને મારવો જોઈએ એવું કહીને જે જે લોકોએ સુરેન્દ્રનગરની પાટડીની ઘટનાને જસ્ટિફાઈ કરી, શોધીને બતાવો ક્યાંથી દારૂ પીને આવ્યો ભાઈ, લઈને આવો, ક્યાં આવે છે, ક્યાંથી આવે છે દારૂની બોટલો. ગૃહમંત્રી સુધી બધા પર જ્યારે બધા પ્રશ્નો થાય છે અને સવાલ થાય છે તો ગૃહમંત્રીને એ પણ રિપોર્ટ આપો કે કોણ છે બુટલેગરો, કયા પક્ષની સાથે જોડાયેલા છે, શું કામ કાર્યવાહી નથી કરતા. નંબર્સના એડજસ્ટમેન્ટ માટે કામ કરી રહ્યા છો, નહીં કે કાયદો અને વ્યવસ્થા માટે. દરેકને પોતાની છબી અને પોતાનું ક્ષેત્ર ચળકાવવામાં વધારે રસ છે. એમના તાબા હેઠળ આવતા જે પણ વિસ્તારો છે એમાં નંબર્સ બહુ સરસ બતાવવા જોઈએ અને એનાથી એક છબી બહુ સરસ મહેસૂસ થવી જોઈએ, સાહેબો ખુશ રહેવા જોઈએ. હવે સાહેબોને ખુશ કરવાની સ્પર્ધામાં સામાન્ય નાગરિકનો નીચે કચ્ચરઘાણ નીકળતો હોય, એની સાથે જો રાજ્યની પોલીસને કોઈ દરકાર હોય એવું પ્રાઇમા ફેસી તો દેખાઈ નથી રહ્યું. ગૃહમંત્રી પર જ્યારે જ્યારે સવાલો આવે છે ત્યારે એવું થાય છે કે ગૃહમંત્રી જે પણ કહેતા હશે એ જાહેરમાં કહે છે કે પછી મિટિંગમાં કહે છે, એ વાતને પણ શું રાજ્યના અધિકારીઓ ગંભીરતાથી લે છે? જવાબ તો દેખીતી રીતે ના આવી રહ્યો છે.